બરાબર? અને શું કહેશું આપણે? ઘડિયાળ. ઘડિયાળના અલગ અલગ કલર અને અલગ અલગ પ્રકાર, પણ અંદરની સિસ્ટમ જે છે એ એક જેવી જ હોય છે. એનો નક્કી જ હોય કે આટલો ટાઈમ થાય એટલે એ ફેરફાર થાય. ઘડિયાળમાં કેટલા કાંટા હોય? ત્રણ કાંટા. આ જે છે, આ જે છે, આ જે પિત્તા જેવા છે, ખરી જેવા છે, એને શું કહેવાય? કાંટા કહેવાય. શું કહેવાય? કાંટા ગુજરાતીમાં. તો કાંટા કેટલા હોય? ત્રણ કાંટા હોય. એક જે નાનો કાંટો જે છે, જાડો અને નાનો જે કાંટો જે છે, અંદર જે દેખાય છે ને, આ રહ્યો ઉપર જે છે, ઉપર રહ્યો, આ ઉપર જે કાંટો નાનો છે, જો ઓના કરતા નાનો છે ને, દેખાય કેવો છે? આ નાનો કાંટો. તો આ કાંટાને શું કહેવાય? કલાક કાંટો કહેવાય. શું કહેવાય? કલાક કાંટો. એટલે એનો અર્થ એ થયો કે આમાં કલાક દેખાડે, બરાબર? શું દેખાડે? કલાક. એટલે કલાક કાંટો જે છે એ શું દેખાડે? હવે એનો એ કાંટો આમ ફરતો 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 બે ઉપર આવે, કેટલા વાગે કહેવાય? બે વાગે કહેવાય, બરાબર? કેટલા વાગે કહેવાય? બે. આવડે ને? આ આજે કાંટો ફરતો ફરતો આવે છે, બરાબર? ફરે પાછો આવે ખરો. પછી આમ આમ આ ત્રણ ઉપર જતો રહે ને, તો હવે કેટલા વાગે કહેવાય? ત્રણ વાગે કહેવાય. કેટલા વાગે? ત્રણ. એવી જ રીતે આજે ચાર ઉપર જાય તો કેટલા કહેવાય? ચાર વાગે, બરાબર? તો ખ્યાલ આવે ને? આજે પાંચ ઉપર જાય તો પાંચ વાગે, છ ઉપર કેટલા વાગે? આમાં વધુ વધુ કેટલા વાગે? તો બાર વાગે, બરાબર? બાર વાગે પછી વળી પાછા શું વાગી જાય? એક એક વાગી જાય, બરાબર? કેમ કે આ બાર કલાક વાળું ઘડિયાળ છે એટલે. તો આ શું થયો? અગિયાર વાગ્યા પછી વરે કેટલા વાગ્યા? બાર વાગ્યા. અને વરીને પાછો શું છે? આપણે આવો નનકો કાંટો જોઈ રહ્યા તારે એક જ કાંટો શીખી રહ્યા, બરાબર? બીજો કાંટો નથી જોતા, આપણે એક જ કાંટો જોઈએ. આ કેટલા વાગ્યા? એટલા વાગ્યા, એટલા એક તો વાગ્યા એટલા, બરાબર? એક એક ઈ કાંટો ઈ. પછી હવે બરાબર આવડો બધો, એને શું કહેવાય? કોણ કહેશે? આ સૌથી વધારે ડગે રહ્યો એનો કાંટો, એને શું કહેવાય? શું કહેવાય? એ કયો કાંટો કહેવાય? બોલો. મિનિટ કાંટો કહેવાય. શું કહેવાય એને? મિનિટ કાંટો કહેવાય. આને શું કહેવાય? મિનિટ કાંટો. ખ્યાલ આવશે? ઓલો જે નનકો હતો એ કાંટાને શું કહેવાય? કલાક કાંટો. એ શું બતાવે? કલાક બતાવે. અને આ જે મોટો કાંટો રહ્યો એને એ શું બતાવે? મિનિટ બતાવે, બરાબર? કે એટલે કલાક કેટલા હતા બધા થઈને? બધા થઈને કેટલા? જો એક બે ત્રણ ને આંકડા કેટલા દેખાય છે? બાર. એટલે બાર કલાક થાય, બરાબર? એક દિવસમાં કેટલા કલાક હોય તો બાર કલાક, ને એક રાતમાં કેટલા હોય તો બાર કલાક. પૂરેપૂરા ના હોય, જે સમય જે છે શિયાળો, ઉનાળો, ચોમાસું જે છે એમ પ્રમાણે બદલતા જાય, એ આખી અલગ વસ્તુ છે. પણ સામાન્ય રીતે આપણે એટલું ગણી કે બાર કલાકનો દિવસ હોય, બાર કલાકની રાત હોય. અહીંયા ધ્યાન રાખો, અહીંયા ધ્યાન રાખો. તો આ શું થઈ ગયું? આપણે બે કાંટા જોયા. એક તો શું બતાવે? કલાક બતાવે. બીજો કાંટો શું બતાવે? મિનિટ બતાવે. હવે જો આપણે આ બાર વાગ્યા છે, બરાબર? અત્યારે તો માનો કે કેટલા વાગ્યા છે? એક વાગ્યા છે. એટલે એક વાગે કેને કહેવાય? કે એક કાંટો એક ઉપર હોય, નાનો કાંટો એક ઉપર હોય અને મોટો કાંટો ક્યાં હોય? બાર વાગ્યા, બાર ઉપર હોય. એને સમજવાનું કેટલા વાગ્યા? એક વાગ્યો કહેવાય, બરાબર? મોટો કાંટો બાર ઉપર વાગ પહોંચે ને ત્યારે જ બધા પૂરા વાગ્યા કહેવાય.
બરાબર, પૂરા. નહીતર જે છે દાખલા તરીકે આને જે છે હજુ એક કે બે વાગ્યે કહેવાય નહીં, હજુ તો અહીંયા પડે, હળવે હળવે કલાક જેવો થશે ને ત્યારે છે બે ઉપર જશે. જો તમે જો આ બે ઉપર કાંટો ક્યારે ત્યારે જાય છે કે જ્યારે જે છે સામે બાર ઉપર જાય તો જ જાય છે, બરાબર. માનો કે જો અઢી આ જે છે છ ઉપર રહ્યો તો આ બે ઉપર નથી, બે અને ત્રણ વચ્ચે છે, દેખાય? હા, એવી રીતે આમ માનો કે ચાલો બાર ઉપર જશે તો કેવો થઈ જશે? બે ઉપર થશે, એક્ઝેક્ટ થઈ જશે. હવે કાંટો તો ત્રીજો છે, ત્રીજા કાંટાને શું કહેવાય? સેકન્ડ કાંટો કહેવાય. શું કહેવાય એને? સેકન્ડ, બરાબર. એને શું કહેવાય? સેકન્ડ કાંટો. એટલે ત્રણ કાંટો થાય, એક તો કલાક કાંટો, બીજો મિનિટ કાંટો અને ત્રીજો સેકન્ડ કાંટો, બરાબર. આ ત્રણ કાંટા જે છે એ ભેગા થઈ અને આખું જે ઘડિયાળ જે છે આપણને જોવા મળે. સામાન્ય રીતે સેકન્ડ આપણે થોડુંક બહુ ઝડપથી થતી હોય એટલે આપણે એને ઓછું ગણી. જો સેકન્ડ જે હાલે હરી દેખાય હરી, હે, તો સેકન્ડ જે હાલે રહી એમાં શું છે? જો એક સેકન્ડ જે છે આ કાંટો જે છે આ જે ઝડપથી ફરે રહ્યો, આ આ રહ્યો આખે આખો ચક્કર મારી આવે ને એટલે ઓલો જે મોટો કાંટો રહ્યો ને એ એક જ મિનિટ ફરે, એક મિનિટ આગળ જાય. ખ્યાલ આવશે? જો આ આ કાંટો જે છે સેકન્ડ વાળો કાંટો આખો એક ચક્કર મારે ને એટલે આ જે છે કેટલી થાય? આ જરાક આટલી ફરે. મતલબ કે એક થી કરીને બે સુધી આ જે છે આ કેટલી વખત ફરશે ત્યારે હું પહોંચશે? તો પાંચ વખત ફરશે ત્યારે. અરે એ પાંચ વખત ચક્કર મારશે ને ત્યારે ઓલું એક જ એક થી કરીને બે સુધી પહોંચશે. એટલે કેટલી મિનિટ થઈ કહેવાય? પાંચ મિનિટ થઈ કહેવાય, બરાબર. કેટલી થઈ? પાંચ મિનિટ એમ. ખ્યાલ આવશે? સારું, એટલે કરતા આ કાંટો જે છે આ ઘડી આજે પડ્યો પડ્યો શું કરે છે? એ ચાલે છે, બહુ ઝડપથી ચાલે રહ્યો ને એક કાંટો, એક કાંટો ચાલે રહ્યો એટલે મતલબ એ જે છે એક વખત આખો ફરી જશે ને તો શું થશે? ઓલો મોટો કાંટો રહ્યો ને એ ખાલી એક જ મિનિટ આમ જરાક જેટલો જ હાલે. એટલે કહેવાનો અર્થ એ છે કે જો આ કાંટો જે છે, આ મોટો કાંટો રહ્યો એ કેવો છે? તો આ માનો કે એક છે, તો એક થી કરીને બે સુધી પહોંચવા માટે એ અત્યારે હું ફેરવીને કરું રહ્યો, પણ આમ જે છે બે સુધી પહોંચવા માટે આ કાંટાને કેટલી વખત ફરવું પડે? પાંચ વખત એમ. પાંચ વખત ચક્કર મારશે ને ત્યારે ઓલો એક જ એક થી કરીને બે સુધી જશે. એવી જ રીતે બે થી ત્રણ, એવી રીતે ત્રણ થી ચાર, એવી રીતે ચાર થી પાંચ ને એવી રીતે અગિયાર થી બાર. આવી રીતે એક શું કરશે? આ ફર્યા રાખશે. મતલબ કે સેકન્ડ કાંટો જે છે એ મિનિટનો સાઠમો ભાગ છે. કેટલો છે? સાઠમો. એટલે સાઠ સેકન્ડ થાય એટલે કેટલી મિનિટ થાય? એક મિનિટ થાય. કેટલી થાય? એક મિનિટ. ફરીથી સાઠ કેટલી હોય? સાઠ. સાઠ સેકન્ડ કોને કહેવાય? અહીંયાથી એક વખત આમ થયું ને એટલે સેકન્ડ સમજવાનું. પેલું જો અહીંયાથી એક આમ થયું ને એટલે સમજ સેકન્ડ થઈ ગયા. ખ્યાલ આવશે? આ જો ઘડિયાળ, ઘડિયાળ બધા આવવાના હોય બધું આમ કાંઈ આ કલરમાં ડિઝાઇનમાં ફરક હોય, બાકી અંદર તો એવું ને એવું એવી રીતે ચાલે એમ, એટલા જ માપથી ચાલે. એમ નહીં કે આ કાંટો જે છે આવી રીતે આમ હાલે તો ઓલો આમ આમ કરતો કરતો પોગી જાય. બધાના ઘડિયાળ આટલા જ ઝડપથી હાલે, બરાબર? બહુ ફરક ન હોય એમ.
કે નવો પાવર નાખીને ઘણું હાલે એવું ન હોય, બરાબર? આમાં જૂનો પાવર હાલે તો થઈ રહે ખરો, તો બંધ થઈ જાય. બાકી જે એમ નહીં કે નવો પાવર છે હે આનો જોજે ઘડિયાળ ઘડીકમાં વાગી જાય, એવું ન વાગે, બરાબર? એ હાલતું હોય એ પ્રમાણે ચાલે. બગડેલો હોય તો અલગ વાત. તો આ શું કર્યું? જો આ ખ્યાલ આવશે આ કેવી રીતે ફરે છે કાંટા. કાંટા આમ જ ફરે, બરાબર? કાંટા આમ ઊંધા કોઈ દી ફરે નહીં, આમ ઊંધા ન જાય. આમાં જે છે આને ક્લોકવાઇઝ કહેવાય. શું કહેવાય? ક્લોકવાઇઝ, એટલે કે ઘડિયાળની ગતિમાં. આ ઘડિયાળની ગતિ જે છે આવી રીતે ફરે, ઊંધું ફરતો એને એન્ટી ક્લોકવાઇઝ કહેવાય, બરાબર? આમ જે છે એવી જ રીતે એક કલાક કરવા માટે કેટલી મિનિટ હોય? તો સાઠ મિનિટ હોય. આવી રીતે સાઠ મિનિટ થશે ત્યારે એક કલાક થશે. તો આ મોટો કાંટો જો એ આવી રીતે જો આ સાત છે, બરાબર? અત્યારે જે છે ક્યાં છે? સાત ઉપર છે. એટલે કેટલા વાગે કહેવાય? સાત વાગે કહેવાય. કેટલા વાગે કહેવાય? સાત વાગે કહેવાય. પણ સાત ને આઠ વાગતા કેટલી વાર આખો આ કાંટો છે ફરીને બારે પછી ત્યારે છે આઠ વાગે. આવી રીતે આમ ફર્યા રાખે, બરાબર? આવી રીતે આમ ફર્યા રાખે, હરવર ફર્યા રાખે, ફર્યા રાખે, પછી જે છે આવી રીતે ફર્યા રાખે, ફર્યા રાખે, પછી જે છે ફરી આઠ નવ દસ અગિયાર ને છેક બારે પહોંચે ને એટલે હવે કેટલા વાગે કહેવાય? આઠ વાગે કહેવાય. નવ વાગે આવે કેવી રીતે ફરી ત્યાં કાંટો જે છે આવી રીતે આમ ફરે, આવી રીતે ફરે, આવી રીતે ફરે, પછી જે છે ક્યારે ફરે તો આવી રીતે આને શું કહેવાય? નવ વાગ્યા કહેવાય. ખ્યાલ આવે? તો ખ્યાલ આવે કે નવ વાગ્યા કહેવાય? હવે માનો કે આ તો આપણને પૂરા વાગે એ ખબર પડે કે આઠ વાગ્યા નવ વાગ્યા, એ એક કાંટો ક્યાં હોવો જોઈએ? બાર વાગે, બાર ઉપર હોવો જોઈએ, તો સમજવાનું કે પૂરેપૂરા વાગ્યા, એટલે આ દસ વાગે કહેવાય. પણ આમાં તો એવું તો હોય નહીં. પછી અહીંયા પહોંચે શું કહેવાનું? આ કાંટો અહીંયા પહોંચે તો શું કહેવાનું? અહીંયા કે પહોંચે શું કહેવાનું? આ બધા અલગ અલગ જગ્યા પડ્યા હોય, બરાબર? તો ત્યારે શું કહેવાનું? તો હવે જો અલગ અલગ જોઈએ આપણે. આ જે છે કેટલા વાગે કહેવાય? તો બાર વાગે કહેવાય. કેટલા કહેવાય? બે કાંટા અહીંયા ભેગા થઈ જાય એટલે કેટલા કહેવાય? ઉપર બે ભેગા થાય એટલે બાર વાગે કહેવાય, બરાબર? બાર ક્યારે વાગે? તો એક તો અડધી રાતે વાગે બાર, બરાબર? ક્યારે વાગે? અડધી રાતે. અને બપોરે બાર વાગે, બે વખત બાર વાગે એક દિવસ, બરાબર? એક તો અડધી રાતે અને એક બપોરે. અડધી રાતે બાર વાગે ને ત્યારે આપણે બાર વાગ્યા હુઈ જા હુઈ જા એમ કહેતા હોય ને, અડધી રાત થઈ ગઈ કહેવાય. અને બપોરે જે છે બાર વાગે ત્યારે, તો ખ્યાલ આવશે? જો આ બે બધી વસ્તુ થઈ. હવે બાર જે છે આ જે છે બાર પૂરેપૂરા વાગ્યા ત્યારે આટલા છે, પણ હવે આ અહીંયાથી કરી અને અહીંયા કાંટો પહોંચે, એક ઉપર પહોંચે, એક બાર ઉપર છે, એક એક ઉપર, તો તો કેટલા વાગ્યા કહેવાય? જો બા એક તો બાર ઉપર છે, અહીંયા જે છે બાર વાગ્યા, બરાબર? પણ અહીંયા જે છે એક કાંટો જે છે એક ઉપર પહોંચી ગયો, તો કેટલા વાગ્યા કહેવાય એમ કહું? આને બાર વાગ્યા ન કહેવાય, કેટલા વાગ્યા કહેવાય? બોલો બેસી.